સોરઠની ભૂમિ એટલે ગરુડની પાંખનો આકાર ધરી જેની ત્રણ બાજુ દરિયા દેવનું અહર્નિશ સંગીત સંભળાય છે. ભારતના સોહામણા પ્રદેશો જેવા કે કાશ્મીર, બંગાળ, મદ્ર બધાને છોડી ભગવાન કૃષ્ણ જ્યાં આવીને વસ્યા. ભગવાન સોમનાથને સોરઠનો સાગરકાંઠો ગમ્યો. હાવજોની ડણક પણ આખા એશિયામાં અહીં જ સંભળાય છે. સમગ્ર ભારતની ભૂમિ સંતો ભક્તોની ભૂમિ છે, પણ સોરઠના સંતોના જીવન કવન કંઈક વિશિષ્ટ છે. પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની એની ભાવના ખૂટે જ નહીં. ભૂખ્યા માનવોના મોઢામાં બટકું રોટલો પહોંચાડવાની એની મહેચ્છા મંદ પડે જ નહીં. બીજી કશી અભિલાષા નહીં. એણે જગત સમક્ષ આ માનવ સેવા દ્વારા ગીતાકારની આજ્ઞા બહુ સ્પષ્ટતાથી રજૂ કરી છે. ભગવાનની ખોજ માટે કોઈ જ્ઞાન ગ્રંથો વાંચવાની જરૂર નથી. ઘર બાર, મા બાપ કે સ્વજનોનો ત્યાગ કરવાની જરૂર નથી. ભગવાન તો આ જીવતા જાગતા મનુષ્યમાં છે. મનુષ્ય એ પ્રભુનું સ્વરૂપ છે. આ મહાસત્યને જીવનમાં વણી લઈ તે વંદનીય સંતો, ભક્તો અને સિદ્ધોએ નાત, જાત, ધર્મ કે સંપ્રદાયના ભેદ ભૂલી અભ્યાગતો માટે રોટલા ઉઘરાવ્યા. સાચો ધર્મ તો બીજાના દુઃખે દુઃખી થવાનો છે. આજારીઓની માવજતમાં અને ભૂખ્યા માટે અન્નદાનમાં છે. આની ગવાહી પૂરતા સોરઠમાં ગામે ગામ આવા ધર્મના સ્થાનકો એ સંતો ભક્તો બાંધી ગયા છે. આ ધર્મ સ્થાનકો સાચા અર્થમાં સેવાના મંદિરો છે. આ સેવા યજ્ઞનો આદર્શ ઝાંખો ના પડે એટલા માટે અન્ય કોઈ માટે નહીં, કોઈ સ્વાર્થ માટે નહીં, કોઈ કીર્તિ માટે પણ નહીં, ઐશ્વર્ય માટે પણ નહીં, પૂજાવા માટે પણ નહીં, પણ સાચા અર્થમાં માનવ સેવા અને પ્રભુ ભક્તિ માટે. આવા સંતો ભક્તોની ભૂમિ એટલે સોરઠ. આ સોરઠ ભૂમિના સંત હરિહરાનંદ બાપુને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં રાજકોટ પંથકના હલેન્ડા ગામે બ્રાહ્મણ પિતા પુરુષોત્તમ વ્યાસ અને માતા સંતોકબાના ઘેર સંમત 1965ના અષાઢ સુદ દશમના દિવસે સંત હરિહરાનંદનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાનના પરમ ભક્ત, એટલે બાળપણમાં જ ભક્તિ અને વૈરાગના અંકુર ફૂટ્યા. પોતાની માતૃભૂમિ હલેન્ડામાં જ માતાજીના સાનિધ્યમાં પ્રભુ ભજન કરી ત્યારબાદ પીઠડિયા ગામે ગુરુ નિત્યાનંદ બાપુ પાસે દીક્ષા ગ્રહણ કરી સંન્યાસનો માર્ગ સ્વીકાર્યો. હલેન્ડા ગામના પાદરમાં મહાદેવજીના સાનિધ્યમાં વર્ષો સુધી પંચધૂણી ધખાવી લીમડાના રસનું સેવન કરી આ જીવન ફળાહારનું વ્રત લઈને કઠોર તપશ્ચર્યા કરી. ત્યારબાદ આટકોટ ગામે પધાર્યા. ત્યાંથી સરદાર ગામની બહાર શ્રી વિશ્વનાથ સંન્યાસ આશ્રમની સ્થાપના કરી. આશ્રમમાં શિવાલય અને મા અંબાના મંદિરનું નિર્માણ કર્યું અને ગાયોની સેવા માટે ગૌશાળા બંધાવી. સંત હરિહરાનંદ બાપુની એક રચના છે જે સમગ્ર ગુજરાતમાં ગવાય છે. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં, કોઈને દુભવાય નહીં હો માળા છે ડોકમાં. પરને નિંદાય નહીં, હું પદ ધરાય નહીં, પાપને પોષાય નહીં હો માળા છે ડોકમાં. સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં. ધન હંઘરાય નહીં, એક લાખ વાય નહીં, ભેદ રખાય નહીં હો માળા છે ડોકમાં. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં, બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં. હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં, નારાયણ વિસરાય નહીં હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. આમ આશ્રમમાં દર વર્ષે બાપુ શિવ પુરાણ, શ્રીમદ ભાગવત, રામાયણ, દેવી ભાગવત જેવી સપ્તાહ પારાયણો દ્વારા ભજન અને ભોજનનો રસ પીરસતા. સંત હરિહરાનંદ બાપુ કહેતા કે નારાયણને ભજો અને હરિહર કરાવો. બાપુ પોતે તો માત્ર કેવળ ચા જ પીતા, પણ આશ્રમમાં આવતા અતિથિને તો ભોજન પ્રસાદ જમાડી વિસામો અને શાંતિ આપતા. એમ કહેવાય છે કે પૂજ્ય નારાયણ સ્વામી દેરડીથી તેમના માતા પિતા સાથે હલેન્ડા ગામે બાપુના દર્શને આવેલા. હલેન્ડા ગામે આહિરના ઘેર થોડા મહિના રોકાયેલા. નારાયણ સ્વામીના પિતા સંત હરિહરાનંદ બાપુના આશ્રમે સેવા અર્થે જતા ત્યારે તેમની સાથે નારાયણ સ્વામી પણ જતા. તેમનો કંઠ સરસ હતો. એક દિવસ સંત હરિહરાનંદ બાપુએ બાળ નારાયણ સ્વામીના ગળા ઉપર જમણો હાથ ફેરવ્યો અને મુખ ખોલાવી જીભ બહાર કાઢવાનું કહ્યું. સંત હરિહરાનંદ બાપુએ તેમના જમણા હાથની ટચલી આંગળીનો સ્પર્શ બાળ નારાયણ સ્વામીની જીભ ઉપર કર્યો અને કાયમ તેમની વાણીમાં માતા સરસ્વતી બિરાજમાન થયા. સંત હરિહરાનંદ બાપુના આશીર્વાદથી ભજનની દુનિયામાં સંત નારાયણ સ્વામીનું નામ અમર થયું. ભજન અને ભોજનનો અલખ જગાવનાર પરમ સંત હરિહરાનંદ બાપુએ સંવત 2023 જેઠ વદ આઠમના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત હરિહરાનંદ બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.